હેલો મિત્રો, આજ હું પહોંચી ગયો છું પ્રમુખ pavbhaji ની અંદર.
પ્યોર સિંગ તેલ, અને એ પાછું જે વીસ, જે ગુજરાત જે વીસ જે નામ છે ને, અને ઘાણીનું તેલ કહેવાય, અને જે વીસ જ.
હા
આ છે લસણની પેસ્ટ,
હા,
અને એ લસણ આવશે દેશી લસણ. હા, ગુજરાતનું, ગુજરાતી જે આપણે સૌરાષ્ટ્રનું જે દેશી લસણ આવે એની લસણ આવશે.
દેશી લસણ.
એટલે એમાં સ્મેલ અને ટૂંકમાં ગુણવત્તાવાળું હોય.
વાહ.
આ આમલી ગોળનું પાણી છે, આમલી ગોળ અને આદુ.
હા,
આ સાઈડ લઈ મને કાશ્મીરી મરચું,
બે મિનિટ. બધું વસ્તુ આપણે ઓર્ગેનિક જ યુઝ કરી.
બધું ઓર્ગેનિક, બધું ઓર્ગેનિક. આ મસાલો, મસાલા છે, મરચું છે, બધું જાતે દળાવવાનું.
હા
હા, અને કોઈ રેડીમેડ કોઈ વસ્તુ લેતો નથી હું.
હા
હા, મસાલાની અંદર જે કંઈ બધા મરચાં આખા વર્ષના અમે દળાવી લઈએ, કોલ્ડ સ્ટોરેજમાં મૂકી લઈએ.
હા હા, ટૂંકમાં આ ખાધા પછી તમને પેટમાં કઈ તકલીફ નહીં થાય.
ના, એક ટકો બળતરા ન થાય, ખાટો ઓટકાર ન આવે. તમે પાણી પીવો એટલે તમારી તીખાશ વહી ગઈ.
હા,
તમે શું ખાધું છે, કેવો ટેસ્ટ છે, એ તમને પછી બળતરા કરાવે એ કોઈ જાતનું નહીં.
ઘર જેવી pavbhaji,
ઘર જેવી જ. હા
સ્વાદમાં ઘર કરતા હારી. હા, કે ઘરે તો આવી હારી.
હા, એકદમ એકદમ યમી. અને અમારા શાકભાજીમાં આવશે અગિયાર પ્રકારના શાકભાજી આવશે આની અંદર.
હા, અગિયાર પ્રકારના શાકભાજી.
અગિયાર પ્રકારના શાકભાજી આવશે. ભીંડો આવશે, ગુવાર આવશે, ચોરી આવશે, રીંગણા આવશે, બટેટા, મરચા, વટાણા, ફુલાવર, અલગ ફુલાવર, દૂધી, કોબી, ટમેટા, હા, ડુંગળી, હા, ફ્રેશ ટુ ફ્રેશ.
હા હા, બધું તાજું સવારમાં લઈ આવવાનું.
અને આ બધું અમારું કોઈ વસ્તુ બાફવામાં આવતી નથી. બધી વસ્તુ અમે એને ફ્રાય કરીએ છીએ. બાફવાની કોઈ વસ્તુ નહીં, વટાણા અને બટેટા સિવાય.
વટાણા બટેકા બાફવાના, બાકી બધું ફ્રાય કરવાનું.
હા, બાકી બધું ફ્રાય કરવાનું, એ કાચું જ ફ્રાય કરવાનું બધું.
અત્યારે આપણે કેટલાની ભાજી તમને ઓર્ડર જ આવ્યો છે ને અત્યારે?
હા હા, અત્યારે મારે ઓર્ડર છે પચીસ ભાજીનો ઓર્ડર છે અત્યારે.
પચીસ ભાજીનો ઓર્ડર છે.
હા, પચીસ ભાજીનો મારે ઓર્ડર છે અત્યારે.
મતલબ કહી શકીએ પચાસ ભાજી હોય, પચીસ ભાજી હોય તો આપણે અહીંયાથી જ આપણે એને કરી છે.
હા હા હા, અહીંયા અહીંયાથી જ.
બાકી સો ઉપર હોય
હા હા, સો ઉપર હોય તો તમારે પછી ત્યાં પછી તમને ત્યાં લાઈવ તમને ભાજી બનાવી.
લાઈવ ભાજી બનાવે. લાઈવ ભાજી ખાવાની મજા એવી આવે, ગરમ ગરમ.
હા, એકદમ ફ્રેશ. અને હા,
પણ પછી આપણે વધારે ભાજી હોય તો આપણે અનલિમિટેડ કરી આપો. એમાં તમે માની લ્યો કે સો બસો ભાજીનો
ના, હા, પછી એમાં ફિક્સ જ ન, પછી એવી રીતના કહી દીધું.
માની લ્યો ને કે કોકને પ્રસંગ હોય,
હા, પછી આવી ગયું કે ભાઈ અમારે આટલા માણસો છે તો આટલો આટલું ડીશના આટલા ગણી લેવાના એમ.
હા એમ પછી તમારે
એકસો દસ છે કે વીસ છે, એવી રીતના પછી નક્કી કરેલું હોય.
માની લ્યો કોઈને બર્થડે પાર્ટી હોય, કોઈને મેરેજ હોય, એનિવર્સરી હોય, અને માની લ્યો કે તમારા સો બસો જણા થાય છે, તો એવું નહીં કે ફિક્સમાં જ, અનલિમિટેડની અંદર પણ ભાજી તમને મળી જાય.
હા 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 હા
અને સ્વાદ તો આપણે આ જ જી અન
હા જ એક એક ટકો ફેર ન પડે, ગમે ત્યારે ખાવ તમે.
હા,
અને મારી ભાજી લઈ ગયા પછી ચોવીસ કલાક પછી ઘરે ખાવા, ચોવીસ કલાક પછી ખાવાની છૂટ,
ચોવીસ કલાક પછી તમે ભાજી ખાઓ
ભાજી ખાવાની છૂટ. એના કરતા ટેસ્ટ અલગ જ આવે.
અલગ જ આવે. પ્રમુખ pavbhaji નું નામ છે ને એવું જ કામ છે સાહેબ. રેડી. ભાઈને પાંત્રીસ વર્ષનો અનુભવ છે આની અંદર, બહુ બહોળો અનુભવ તમે કહી શકો. તો કારણ કે pavbhaji લાઈનની અંદર,
અમારા ધોરાજીવાળાની કોઈ પણ જગ્યાએ માસ્ટર છે, ધોરાજીવાળાનું કોઈ પણ વસ્તુ તમે ખાવ ને એટલે તમને કંઈક અલગ જ લાગે એમ.
હા, અને ધોરાજીની તમારે ઓથેન્ટિક ધોરાજી તમે ન જઈ શકતા હોય, તમને એમ લાગે કે રાજકોટની અંદર જ ધોરાજીનો સ્વાદ લેવો છે, તો એકવાર તમે જરૂરથી મુલાકાત કરજો પ્રમુખ pavbhaji ની. એડ્રેસ તમને હું છેલ્લે બધુંય કહીશ, પણ અત્યારે ખાલી તમે making જોવો pavbhaji નો કેવું છે, રંગત કેવી છે pavbhaji ની જોવો. સાહેબ, અનલિમિટેડ pavbhaji તો તમે ઘણી જગ્યાએ ખાધી હશે, પણ આના જેવું making તમને ક્યાંય જોવાય નહીં મળે. જોવો.
અનલિમિટેડમાં તો ક્યારેક એવું થાય કે કે મારે આ વસ્તુ નથી ખાવી, તો એ કસ્ટમરને આપણે બહાર કેમ કરી દેવી?
હા હા, એમ વાત સાચી.
આ એને જેટલું જોતું હોય એટલું આપીએ આપણે. ભાઈ અમારે છાશ નથી જોતી, પાપડ નથી જોતો, ઠંડુ કોઈને પીવું હોય, એટલે અમે અનલિમિટેડનું એટલા માટે નથી રાખ્યું કે એને જે કંઈ જમવું હોય તે રીતે.
હા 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 હા
આ છે અમારા મસાલા, જે અમે ક્યારેય રેડીમેડ લીધા નથી.
હા,
બધા મસાલા અમારા જાતે બનાવેલા,
ગરમ મસાલા.
બધા મસાલા તમે ખાધા પછી તમને એમ ન થાય કે મેં ગરમ મસાલો ખાધો, તમને લાગે કે મેં મુખવાસ ખાધો.
શું વાત કરો છો?
હા, એકદમ ઠંડો.